એક વખત ચોમાસામાં Banbha ડુંગર આવવું જોઈએ. પબ્લિક કેવી બધા ટ્રેકિંગ કરવાની મજા લે છે. પગથિયા છે છતાંય બધા અહીં કેવી વધારે મજા આવતી છે બધા, એટલે અહીંથી હાલે જો બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે કાલે રાતે ગયા હતા રખડવા, મોડા મોડા આવ્યા હતા, એટલે આપણે અત્યારે મોડા જાગ્યા છે. કેટલા વાગ્યા જો? 11:15 થઈ ગયા છે ફેમિલી. અને આ આવી ગયો છે આપણો નાસ્તો. બતાવું તમને નાસ્તો. નાસ્તામાં ફાફડી, ફાફડા, સંભારો, આ કઢી બઢી અને આપણી ફેવરેટ વસ્તુ આપણી ચા. અને આ અમારે રાખો.
કઢી છે, બઢી નથી એમાં, ખાલી કઢી છે, ચટણી છે.
એવું.
તો ફેમિલી કેમ છો બધા? તો મજા મજા છે. અને અમે ધીમે ધીમે અમારા બ્લોગ શરૂ કરી દીધા છે પાછા, પણ હજી થોડુંક આમ રનિંગ પકડતા પહેલાં થોડોક વાર લાગશે, ટાઈમનો થોડોક અભાવ પડે છે, ટાઈમ નથી રહેતો અત્યારે. તો હવે ટાઈમ કાઢશું અને બ્લોગ બનાવશું. ને આજે અમે જવાના છે બહાર. ક્યાં જવાના છે એ તમને અત્યારેથી કહી દેવી. Banbha hill station જવાના છે. પણ હજી તો અમે જાગ્યા છીએ, વાગ્યા છે 11:30. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જઈશું એટલે 12 સવા 12 જેવું થઈ જાય. ધીમે ધીમે જવા દઈશું. તો હાલો ફેમિલી, થોડા થઈ જવી તૈયાર અને નાસ્તો કરી લઈએ. હાલો બધા નાસ્તો.
<laughs>
કપડા હું સોનો.
હવે ડીંગુ શરમાય બહુ જાય હો પાછું. હાલો મળીએ નાસ્તો કરી.
હેલો યુટ્યુબ ફેમિલી, કહેતો કેમ છો
લાવો.
ફેમિલી? આપણે જ્યાં હતા જેનું લેવા લઈને આવ્યા, તે નીચે બાપુ જો ઢીંગુને પેંડો આપ્યો, પેંડો આપ્યો તને બતાવી દો. અને પછી એને પેંડો આપ્યો એટલે આપણને મન થયું આપણે 500 લેતા આવ્યા. જેનું આવી ગયો છે. હાલો હવે એને પછી થાવમણી છે તૈયાર હિરોઈન. હાલો તો હવે એક એક પેંડો ખાઈ લેવી. આવજો ઘરે પેંડા ખાવા. એટલે અમથા ઘરે ખાવા જ લેવા છે આપણા ઘરે તો ખવાય.
અરે 500 પેંડા મુવાના ને ઘરે ખાવા બોલાવો.
તે આપણા ઘરની નીચે દુકાન છે, લઈ આવશું. જો ચકાચક હો.
પણ બિચારા મોડા આવે તો હું સમજવાનું?
મોડ આવે ને બાપુ ક્યાં વયા જવાના? જો તો આવા લેવા છે વેલફેર હાલફેર આવા લેવા. જો
કેવા આ કેવા આવે
બાપુ કે આ હારા પેંડા આવે, મજા આવશે ખાવાની કે.
તો જવાડી
હાલો એક એક ખાઈ લઈએ, બીજું હું હવે રજવાડી તો હું કરીશ. હા એ મૂકી દે, કોને દે તો ભલે તારા હાથમાં પેંડો છે નગર. હાલો ફેમિલી પેંડો ખાઈ લેવી.
માને જોતો બધા.
ફેમિલી આ લોકોએ કાલે કંઈક મંગાવ્યું હતું પાર્સલ. જો પાર્સલ ઓપનિંગ કરીએ, હું આવ્યું છે તમને બતાવીએ. કા ઢીંગો ઢીંગો થઈ ગઈ છે મારી ઘાંઘી, કારણ કે એને જવું છે ફરવા. તો હાલો ફેમિલી, ઓ આજે થોડુંક તોડેલું છે, જો કઈ જોયેલું છે, જો બોલો
ના અમે નથી જોયું યાર.
કરી છે ઓપનિંગ. હાલો ભાઈ ઢાન ટાણા, હાલો તાળી પડ. હાલો ઓપનિંગ કરું છું હું. ઓપનિંગ ઓપનિંગ હો ભાઈ. હાલ લે લે ખેંચ તો આ ભાગ એક હાથમાં પાછો મેં ફોન પકડ્યો હોય, લૂંટફાટ થઈ ગયા. હાલ લે
બસ, પણ હું કામ એમ કરો છો? લે આ તો યાર ઘોડે વસવટ
લૂંટફાટ થઈ ગઈ. એટલે આ તો હું આવ્યું, ઓ આવું કંઈક આવ્યું છે. હા, ફ્રીજના કવર છે.
ફ્રીજના કવર નથી યાર, ઓલો સ્ટોરેજ બેગ કહેવાય ને, બેગ.
આ તો સ્ટોરેજ બેગ છે. હા લ્યો, સ્ટોરેજ બેગ.
જો
હમ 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 હાલો, સ્ટોરેજ બેગ છે.
સ્ટોરેજ બેગ છે. તો ફેમિલી આપણે નીકળી ગયા છે હો આપણી ધનોને લઈ. હાલો, તો અમારા ડ્રાઈવર સાહેબ બે ગયા છે. બોલવું ડ્રાઈવર કઈ?
ડ્રાઈવર સાહેબ તો બિચારો ક્યાં છે,
અને અમારે જો આ હાલો પેટી વેટી કંઈક કરે. ક્યાં જવાનું છે? બહાર જવાનું છે. આ બધા કે છે મને જ લઈ જા, મને લઈ જા એમ કે છે. લઈ જવાના છે? ઠીક.
ફરવા લઈ જવાના છે.
હાલો ફેમિલી નીકળી ગયા છે. ચાલો મળીએ આગળ તમને, બન્યા રહીજો.
લાવું ડુડુ, લાવું ડુડુ.
લાગુ ડુડુ ડોલે બહુ.
ફેમિલી પછી રસ્તામાં આવી જાય મા મેલડીમાનું મંદિર ને પછી દર્શન કરતા જવી જો, પછી આગળ પાછા વધીએ. ઘણો ભાવિક ભક્તો છે એને પણ અમારી પડી રાહ ધનનો. હાલો ફેમિલી, જવા દઈએ હવે Banbha hill station. Family પછી મા મેલડીના દર્શન કરીને થોડોક રન કાપી લીધો છે ને રન કાપીને પછી તો આવી જાય એને પા થોડોક આમ તો નાસ્તો કરી લઈએ. પાણીપુરી છે ને ઢીંગુ છે, સિંગનો મેન કરી સિંગ લેવડાવી દીધી, ખાઈ લઈએ આલુ પૂરી. ફેમિલી હાલો થોડો ઘણો નાસ્તો કરીને પછી જવા દઈએ Banbha. જલ્દી ઓલ કરે ઓલ કરે. હા જો દીકા હો, જો તમે તારું ઊભી થા.
આપણે મંચુરિયન ખાધી હતી.
સ્ટોપ. થોડુંક હાલવું પડે, થોડું હાલવું પડે. માયલા જાયલા જો ઉપર જો લાઈન છે, જોઈ જા.
ઝૂમ કરું.
કાબાને ગાડીનું બહાર મૂકતો હોઉં ગાડીને.
હે?
ફેમિલી, ફાઇનલી અમે Banbha hill station પહોંચી ગયા છીએ અને અહીંયા જો તમે જોઈ શકો છો તેમ ટ્રાફિક બાકી બહુ જોરદાર છે હો, કારણ કે ગાડીઓ રોકો રોડ જ પાર્કિંગ કરીને વહી ગયા છે અને મેં અમારી ગાડી પહેલી વાર બાજુ પાર્કિંગ કરી દીધી છે અને અહીંથી જવાનું છે ઉપર. લઈ જવી હાલો તમને ઉપર. હવે સમજો પેલા ફોરેનમાં બે જલસા કરીને આવ્યા છે. હવે જો કેવો બળ પડો ઢાળ ચડવામાં. એક તો ગાડી ભારે, એમાં ડમ્ફર, એમાં ઢાળીઓ ચડવાનો છે પાછો. ને હવે જોઈ હાલવાનું ઘણું છે, હજી તો ચોપાટી આવી છે. હાલો ફેમિલી જાય ઉપર. ડમ્ફર હાલ્યો હો. થાકી ગઈ, થાકી ગઈ છે ફેમિલી. ફાઇનલી એક વખત ચોમાસામાં Banbha ડુંગર આવવું જોઈએ. આમ જો પબ્લિક જો કેવી બધા ટ્રેકિંગ કરવાની મજા લે છે. પગથિયા છે છતાંય બધા અહીં કેવી વધારે મજા આવતી છે બધા, એટલે અહીંથી હાલે જો બધા ઠેઠ ઉપરથી જવાનું છે, ટોચ છે. જો અહીંયા ઠેઠ જવાનું જોઈએ માણસો ત્યાં સુધી તમને દેખાય ને. અમારું ડમ્ફર તો થાકી ગયો છે, હીટ પકડી ગયો છે, પોરો ખાય છે. હાલો ડમ્ફર ટાટું પડી જાય પછી પાછું ચડવી ધીમે ધીમે. નજારો કેમ બાકી આમ જો મજા આવે છે ને જો છે ને બાકી એક નંબર નજારો. હાલો લઈ જાય તમને બધાને ઉપર. ફેમિલી થોડુંક બાકી છે, આપણો કિલોમીટર પૂરા થવા આવી ગયા છે. ત્યાં થઈ ગયો હવે ચડીને ત્યાં આપણને એમ થાય બધા એમ છે સીનરી જોવા બેઠા, પણ એવું નથી, કિલોમીટર પૂરા થઈ જાય, થોડુંક હાલે બધા બેસી જાય. આપણે જો કે ઊભા છે, આપણે થાક્યા નથી, ચડી જવાનું છે, ઉતરી જવાનું છે. ખાય નજારો કેમ છે? તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે ઉપર પહોંચી ગયા છીએ અને ઉપરથી કંઈક નજારો જો આવો એક નંબર નજારો. પબ્લિક તો તમે જોવો અહીંયા કેટલું બધું પબ્લિક છે આમ જો. અને Banbha દાદાનું દેરી ગયો દેરી, મંદિર ગયો મંદિર આવી ગયું છે. અને પબ્લિક જો કેટલો મજા લે છે. તો એ વરસાદ ને એવું કઈ નથી, નકર તો બહુ મજા આવે છે. ઠેઠ ક્યાં સુધી પબ્લિક બેઠું, ઠેઠ છેલ્લે સુધી. આમ બીજું કઈ નથી, બાકી આમ મજા આવે એવું છે. આમ જો ઠેઠ ડુંગર ઉપર આ જો કેવી બેહી ગઈ, થાકીને ત્યાં હો. હવે દાદરે ઉતર્યું, જેનો થાકી ગયો છે. હવે એ લોકો એમ કે દાદરે આપણે ઉતરી જવું છે. દાદરે ચડી જાય ને ગાડી ગયું તને. હાલો ફેમિલી ધીમે ધીમે નીચે ઉતરી. બીજું હું ફેમિલી અમે ડુંગર ઉતરવામાં રસ્તો ચેન્જ કર્યો છે, કારણ કે અમારે થોડુંક આ ટ્રેકિંગમાં તકલીફ પડે છે ઉતરવામાં, બધા વધારે કહેવા આવી કે. તો હવે અમે દાદરીથી ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ. તો હાલો ફેમિલી ધીમે ધીમે જાય નીચે. હવે આમાં નહીં વાંધો આવે. કાં કેમ થાય?
ના ના કો
જો એને કાંઈ વાંધો નહીં થતો, જોયું ને?
ના
આ ઢીંગુડી તો ઢીંગુડી તે દાદરા ઉતરવાનું વેલ ફેર મારે તેડવી પડતી હતી. હાલો ધીમે ધીમે જાઓ દઈ નીચે, અમારો ફાયદો છે ને.
તમારે ફાયદો ન થઈ ગયો? જલ્દી બા કાઢી
ફેમિલી દાદરા ઉતરતા ઉતરતા પછી આવી ગયા મા ભગવતી અંબે માના મંદિરે, દર્શન કર્યા માના ને પછી પાછા જાય નીચે ઉતરી થોડોક પરો ખાઈ લઈને ઢીંગુએ તમારે માતાજીને મૂકેલા બધા પૈસા મૂકેલા હોય એ લઈ લીધા. કા ઢીંગુ પૈસા લઈ લીધા હતા ને? <clears throat> પાછા મૂકી દીધા, પૈસા નહીં લેવાનો હો. હાલો ફેમિલી, અહીંથી પછી અમે બીજો ટ્રેક રસ્તો પસંદ કર્યો છે કે હવે દાદરે જ ઉતરવાનું છે, ઉતરીને પછી આમ ફરી ફરીને જવાનું છે.
એને હું પકડી રાખું.
તો હાલો જઈ પાછા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી ફાઇનલી એક્ઝિટનો ગેટ આવી ગયો છે. અહીંયા ડુંગર પૂરો થઈ જાય છે, પબ્લિક બધું ઉતરે છે ને આ જો આ લોકો ઉતરે છે, આ બધા રાજી થઈ જાય છે, રાજીના રેડ રેડ.
અમે ઉતરવામાં કશો વાંધો ન આવ્યો.
હા, ઉતરવામાં કાંઈ વાંધો નહીં. જો હાલો જઈ, એન્ડિંગ થઈ ગયું છે, જઈ નાસ્તા પાણી કરીએ, કંઈક નાખવું જોઈએ પેટમાં હવે.
ચડવા
ફેમિલી ધીમે ધીમે નીચે ઉતરી ગયા છે, ઉતરીને ત્યાં દુકાને આવ્યા. હજી તો હમનોમાં થઈને આવે છે તો જો મકાને છોડો ઉલાળી હતી ગઈ, એટલી ભૂખી થઈ હતી, ભૂખની બારસ.
ભૂખ તો લાગે ને.
જ્યાંનો ઢીંગુ બે છે બબલું નથી પૂરું કરી ગયા. હા હવે થોડું ઘણું ખાઈ લઈએ.
હારો હાર આપણે ઉલાળે નથી કેતા.
મકાઈ ઓર્ડર આપ્યો ભેળનો, મેગીનો આવી ગયો મેગી. જો ભૂખની બારસ વાટે આમ જો છોકરાને બબલું હજી ઉપાડ્યું આવું છે. હા તારી પાણી બોટલ આવી ગઈ છે.
બે જાઓ બે જાઓ.
હાલો ફેમિલી, મેગીના સોટા પાડી દઈને પછી ભાગીએ ધીમે ધીમે. હવે એ ગરમ છે આપણે, હટતી નહીં. ફેમિલી ફાઇનલી અમે લોકો અહીંથી નીકળી ગયા છીએ. જો આવો બધો અત્યારે આ ટાઈમનો નજારો છે અહીંયા. આ બેને જો સોડા પાર્સલ લીધી, સોડા બતાડી તો સોડા ખંભે નાખીને હાલે હો. અને બધું આ લોકો ધીમે ધીમે હાલવા માંડે. અમારે ગાડી ત્રીજી બહુ આગી પડી છે, કાં હજી તો હાલવું પડશે. હાલો હવે જવા દઈએ ધીમે ધીમે ગાડી બાજુ. ફેમિલી પાછા આમ રખડીને જો આવી ગયા છે આમથી જો ભાજ્યા ભાજ્યા પબ્લિક બધું જાય છે. તો અમે બધા હવે ધીમે ધીમે રવાના થઈ જઈએ. અમારી ટીમ જો, અમારી ટીમમાં છે ડમ્ફર અને સોટા હાથી. આ બધું જાય પબ્લિક. હાલો ધીમે ધીમે હવે જવા દઈએ. અને આ સોડા છે ભાઈ, લ્યો સોડા છે બસ. જોયું ફેમિલી, અત્યારે અમે ધીમે ધીમે નીકળી ગયા છીએ અને નજારો કેવો છે કુદરતી, આમ જોવા જંગલમાં એક નંબર નજારો, કાંઈ ન ઘટે. એમાંય સાંજનો ટાઈમ એટલે તડકોય નહીં અને વૃક્ષો બધા કેવા મસ્તીના લાગે છે આ ટાઈમે જંગલમાં. અત્યારે આમ કંઈક નજારો તો અલગ લાગે, કુદરતી નજારો. તો અમે બધા અહીંથી નીકળી ગયા છીએ અમારા ઘર તરફ જવા માટે. તો હાલો ફેમિલી ધીમે ધીમે જવા દઈએ. પરજા તો થાકી પાકી થઈ, હમણાં હુઈ જાય. આપણે ઘડીક કલાક દોઢ કલાક ગાડી ક્યાં આવવાની છે, ક્યાં આવી એટલે હડ આવે મારું સુરત. હાલો ફેમિલી જવા દઈએ. ફેમિલી તો અત્યારે આપણે જો પાર્કિંગ ગાડી બાડી મૂકીને આવી ગયા છીએ ઘરે. અને બધો આ આવી ગઈ છે, ઢીંગુડી જાગી ગઈ છે, હુઈ ગઈ છે. એને તો ઊંઘ ખેંચી લીધી ખરે ખરી. આ ભાઈ ઠેઠ સુધી ફોન ગુમડ્યો.
આલ્યો પાણી.
બગા આવે છે, જમવાનું બાકી છે. એ રસ્તામાં ક્યાંય જમવા નથી. આપણે કીધું ખોડિયાર હોટલમાં જમી લઈએ, પણ આને ના પડી. તો હવે આ ઘરે બનાવશે ચા ભાખરી બનાવી નાખે અને થોડુંક હાલો જમી લઈ પછી પાછા.
હા,
ફેમિલી, તો અત્યારે આપણું જમવાનું થઈ ગયું છે અને જમવાનું શું બનાવ્યું ખબર છે તમને? પ્યોર ચા ને ભાખરી. જો ઘણી જગ્યાએ સવારમાં ખાતા છે, પણ અમારે એવું કઈ ન હોય, બહુ ભૂખ ન હોય એટલે ચા ભાખરી ખાઈ લેવી, મજા આવી જાય. અને ચટણી સાથે હો, ડબ્બામાં ચટણી છે. આ બધા થાકીને થઈ જશે ટે. અને પાછો આને તો ઊંઘ ચડી હો, હમણાં હુઈએ જાય જો.
એને હું અમને ચડી છે.
ઢીંગોને એકને ઊંઘ નહીં ચડી અને આપણે હમણાં હુઈ જવા.
ઢીંગો અમને આતે તો વહી ગઈ હતી.
આપણું જે નક્કી નહીં તો આપણે થાક્યા નહીં. હાલો ફેમિલી, હવે જમી લઈ ચા ને ભાખરી. હાલો તમે બધા જમવા. હાલો ફેમિલી, તો આપણે આવી જઈશું ઘરે. ત્યાં જ્યાં થોડાક નીચે ઘડીક બેસવા ફાંકા ફાડવા અને આવીને જોઈ જતા આપણે હુઈ ગયા. ચા ને ભાખરી ખાઈને નીચે ગયા હતા. આ હુઈ ગયા, આ જાગે છે ને યાય જાગે છે. હાલો બગા બહુ આવશે, આપણે હુઈ જઈએ, થાકી ગયા ટ્રેકિંગ કરી કરીને. તો આશા કરી છે કે આજનો અમારો બ્લોગ Banbha hill station ફરવા જવાનો તમને બધાને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો ભાઈ, ઢીંગો એમ કે છે. હાલો bye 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 bye.
Bye bye bye, good night.
ચાલો જય માતાજી. આવશું પછી આવશું પાછા બીજા બ્લોગમાં. આવી ગયા હો હવે. Bye bye.